ચૂંટણી સમયે કરેલા વાયદાઓ ફોકટ ગયા. ઘેડ વિસ્તારના ખેડૂતો બે હજાર પચીસમાં ચૂંટણી પહેલા કરેલી વાતો છતાં ખેડૂતો રામના ભરોસે. આજરોજ ભારતીય કિસાન કોંગ્રેસ દ્વારા એક આવેદન કેશોદ ડેપ્યુટી કલેક્ટરને આપવામાં આવ્યું હતું અને બધું હોવા છતાં પણ નિરાધાર કહી શકાય તેવા ખેડૂત મિત્રોની હાલત કફોડી બની છે. ત્યારે હાલ દિવસ આઠ પૂર્વે વરસાદના હિસાબે પૂરની પરિસ્થિતિના કારણે ઘેડ વિસ્તારની નવ જેટલી જગ્યાએ નદીઓ તૂટી અને પાણી ખેતરો તરફ વળ્યા અને ખેડૂતોની વાવેલ મગફળી પર તો પાણી ફરી પણ ઘણા ખેતરોનું ધોવાણ કર્યું અને ઘણા ઘર વિહોણા બન્યા, તો કોઈના ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે વર્ષોનું રાખવામાં આવેલ અનાજ પણ પલળી ગયું. છતાં સરકારના મતમંગા પ્રતિનિધિઓએ તંત્ર કોઈ પણ જગ્યા તરફ જોવા મળ્યું નથી. શરમજનક બાબતો તો એ કહેવાય જેમાં હાલના સંસદ મનસુખભાઈ માંડવિયાએ બામણાસા મુકામે ચૂંટણી પૂર્વે મોટો વાયદો કરેલ કે હું ચૂંટાયા બાદ પ્રથમ કામઘેડ વિસ્તારના ખેડૂતોને પડતી મુશ્કેલીનો મુદ્દો લઈ અને સંસદ ભવનમાં રજૂ કરીશ, જે કર્યો પણ ખરો. ઘણા જ મંત્રીઓ સાથે મળી અને મહેનત કરી તો પંદરસો કરોડની ઘેડ વિસ્તારના ખેડૂતોના કામ અને નદીઓને ઊંડી કરવા જેવા અન્ય મુદ્દાઓ પર પાસ કરવામાં આવ્યાની જાહેરાતો થઈ. ખેડૂતોના હાલ વરસાદી પાણીના કારણે ઘણી જગ્યાએ નદીના પાણીના વહેણ અવળા ઉતરવાના કારણે પાળા તૂટ્યા અને હજારો વીઘા જમીન પાણી ફરવાથી બેટમાં ફેરવાય. ત્યારે આ મુદ્દે આજરોજ કિસાન કોંગ્રેસ દ્વારા આવેદન આપવા જતા જુનાગઢ જિલ્લા કલેક્ટર પણ કેશોદ ખાતે હાજર રહ્યા હતા. ત્યારે ખેડૂતો વાત કરવા જતા કલેક્ટર વાત કરવાની જગ્યા પર અન્ય મિટિંગોના બહાનો છૂ મંતર થઈ ગયા હતા. ત્યારે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત સાથે આવેદન આપી ખેડૂતોની પરિસ્થિતિનો તાગ મેળવવાની સર્વે કરવા અપીલ કરાઈ હતી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
જેવી રીતે કથાકારે કહ્યું કે આ વિસ્તારમાં શિક્ષણવિદો પાક્યા છે, સંસ્કાર એ આ વિસ્તારની સંસ્કૃતિ છે. આ વિસ્તાર, આ મલકના લોકો એ પોતાની કર્તવ્ય નિષ્ઠા, મહેનત, પારાયણતા માટે પ્રસિદ્ધ છે. ત્યારે એમ પણ કહ્યું કે કોઈને બે વીઘા જમીન હોય, પાંચ વીઘા જમીન હોય અને આ નદીઓના પાણી ફરી વળવાથી એમાં એક પણ પાક લેવો ઘણી વખત મુશ્કેલ થઈ જાય છે. હું ભારત સરકારના મંત્રી તરીકે નહીં, પરંતુ આપના આશીર્વાદથી હું સાંસદ તરીકે પાર્લામેન્ટમાં જઈશ, પરંતુ એટલું ચોક્કસ રીતે કહીશ કે સાંસદ બન્યા પછીનું મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતારવાની જવાબદારી અમારી છે. અને દોસ્તો, મોદી સરકારના મંત્રી તરીકે એ પણ કહીશ કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે. વ્યાસપીઠને પ્રણામ કરું છું. ધન્યવાદ.
એ અમારા માટે.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે કેશોદ પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીશ્રી તથા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે કેશોદ તાલુકામાં અતિભારે વરસાદ અને પૂરના લીધે જે ખેડૂતોના પાક નિષ્ફળ થયા છે, જે ખેડૂતોનું જમીન ધોવાણ થયું છે, જે ખેડૂતોના ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘર વખડીને નુકસાન થયું છે, જે ખેડૂતોના ગોડાઉન ઢારિયામાં પાણી ઘૂસી જવાથી ઘાસચારાનું નુકસાન થયું છે અને જે ખેડૂતોના ઘર ધરાશાયી થયા છે પૂરના લીધે, એ તમામને તાત્કાલિક સહાય આપવામાં આવે એવું આવેદન આપવામાં આવ્યું છે. કલેક્ટર સાહેબ શ્રી આજે અહીંયા હાજર હતા, પણ કલેક્ટર સાહેબ, ડીડીઓ અહીંયા હાજર હતા, પણ ખેડૂતોને સામે જવાબ આપવાને બદલે તે પાછલા બારણેથી નીકળી ગયા. ખેડૂતોએ એમને રજૂઆત કરવાનું કહ્યું, પણ ખેડૂતોની કોઈ પણ જાતની રજૂઆત એમના દ્વારા સાંભળવામાં આવી નથી. પછી પ્રાંત અધિકારી અધિકારીશ્રીને આવેદન આપી અને ખેડૂતોએ માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આની સહાય આપવામાં આવે અને તમામ ખેડૂતોને એસડીઆરએફ મુજબ ત્રીસ દિવસની રોજગારી ચૂકવવામાં આવે.